નમસ્કાર. આજે ફરી પાછું માયવેજ હબ તરફથી હું ફાર્મ વિઝિટમાં નીકળ્યો છું ને આનંદ જાની સાહેબ અમારી સાથે છે. રહેવાનું એમનું વડોદરામાં જ છે. એમના ખેતર અહીં મુવાલ પાસે આવેલું છે. મુવાલ ગામમાં આપણે ઊભા છે, સાવલી તાલુકો લાગે, એની અંદર આપણે ઊભા છે. અને ખૂબ સરસ અહીં માટી છે, બ્લેક સોઇલ છે અને થોડું મિક્સ સોઇલ પણ મેં જોવા મળી. અને મેં એમને જે અગાઉ તમે વિડીયો જોઈ ગયા છો એમાં મેં ચર્ચા કરી છે ખેડૂત સાથે કે કેવી રીતે આપણને સારી શાકભાજી, ઝેર વિનાની શાકભાજી આપણા ઘર સુધી આવે, એનો પ્રયાસ અમે હંમેશા કરીએ છીએ. એ શૃંખલામાં જ આજે આપણે જાની સાહેબને મળી રહ્યા છે. તો જાની સાહેબ પાસેથી જ જાણીએ કે અહીં કેટલી જમીન છે, કયા પ્રકારની જમીન છે, પાણીનો શું સ્ત્રોત છે, પાણી કેમ સારું છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયાથી કેટલું દૂર છે, અહીંયા હાલ શું પાક કરી રહ્યા છે, એ સિવાય શું પાક કરી શકે અને અમારી જે ચર્ચા થઈ એ પ્રમાણે શાકભાજી કઈ પ્રમાણે આપણને આપી શકે અને ફ્યુચરમાં જો આપણને પલ્સીસ જોઈતા હોય કે કઠોળ જોઈતા હોય કે ઘઉં જોઈતા હોય, ચોખા જોઈતા હોય, એ બધું આપણને કેવી રીતે આપી શકે, એનું સરસ મજાનું પ્લાનિંગ કરી રહ્યા છે. હમણાં આપણે પ્લાનિંગ સ્ટેજમાં છે અને આ ડિલિવરી જ્યારે જ્યારે અહીં થશે, આપણે ડિલિવરી કરશું ત્યારે ફરી પાછા વિડીયો તમારી પાસે આવશે કે આ ખેતરમાંથી આપણી પાસે શું આવ્યું. તો આપણે જાની સાહેબ પાસેથી જ જાણીએ કે અહીં શું જમીન છે ને બધી વિગતો એ આપણને હમણાં આપશે. જાની સાહેબ, થોડું વિગત અમને આની આપો તો અમારા દર્શકોને ખ્યાલ આવે.
નમસ્કાર. અહીંયા અમારા પાસે ચાલીસ વીઘા જગ્યા છે.
ઓકે
આ જગ્યા ટોટલી કાળી માટી અને થોડી બ્રાઉન માટીમાં મિક્સમાં છે.
ઓકે ઓકે
અમારે પાણી માટે અહીંયા નર્મદા કેનાલ મારા જમીનને અડીને જ જાય છે અને નવસો નવ્વાણું વીઘાનું તળાવ મારા જમીનને અડીને જ છે.
ઓકે. એટલે નર્મદા કેનાલ અહીંથી જાય છે આમ?
હા, આ નર્મદા કેનાલ મેઇન જાય છે અને આ આખું તળાવ તમને દેખાય છે સામે.
ઓકે ઓકે.
આ નવસો નવ્વાણું વીઘાનું તળાવ છે, જે બારે માસ તળાવ રહે છે, પાણીથી ભરપૂર રહે છે.
હા, પાછળ, બરાબર બરાબર. આપણે બધા જો તળાવ બી આપણને સામે દેખાય છે. ઓકે
અત્યારે મારા પાસે કેળા, અમેરિકન મકાઈ, તરબૂચનો ક્રોપ છે અને તર તરબૂચ હું પચીસ જાન્યુઆરીથી આસપાસ કટિંગમાં આવી જશે અને એ પણ આપને હું પ્રોવાઈડ કરીશ.
ઓકે. તરબૂચ ક્યાં સુધી આવી શકે અંદાજે? ઓકે, સરસ. તો જો સારા તરબૂચ બી ખાવા મળશે આપણને. આગળ એક હું દેખાડીશ તમને તરબૂચનું પણ ખેતર મેં જોયા અને જે લાંબા સરસ કાળા તરબૂચ આવે છે અંદરથી રેડ, એવા આવવાના છે. Yes sir.
અને બનતી બધી જ કોશિશ કરી છે કે અમે ટોટલી ઓર્ગેનિક કરી શકીએ.
ઓકે,
આમાં પણ અમે જીવામૃત, છાણિયું ખાતરનો જ વધારે પડતો ઉપયોગ કરેલો છે.
સરસ સરસ. તો માટી સુધરતા થોડો ટાઈમ લાગતો હોય છે નહીં?
અને હા, છ મહિનાથી ચાલુ કર્યું છે એટલે હજુ બીજા છ થી આઠ મહિના તો I think so લાગવા જોઈએ માટી સુધારવા માટે.
બરાબર.
અને કિશોરભાઈના જણાવ્યા મુજબ એમને શાકભાજી પણ ઓર્ગેનિક તરીકાથી મળે તો સારું છે, તો એમના સાથે અમે મળીને આગળનું પ્લાનિંગ કરી રહ્યા છે. લગભગ ચાર પાંચ વીઘાનું શાકભાજી અમે ઝેર મુક્ત તમને મળી શકે એ રીતે કિશોરભાઈ સાથે પ્લાનિંગ કરી રહ્યા છે.
એટલે તમારી થાળીમાં ઝેરમુક્ત શાકભાજી જે આવશે એનો પ્રયાસ અમે અહીં કરી રહ્યા છે, રાઈટ? હવે પહેલા દિવસથી હું તમને નહીં કહું કે તમને ટોટલી ઓર્ગેનિક આપી દઈશ, પણ હા, કન્વર્ઝન સ્ટેજમાં હોઈએ એટલે એવું માની શકાય કે બહાર જે ટોટલી ઝેર ઝેરવાળી શાકભાજી મળે છે એના કરતાં તો તમને સાઠ સિત્તેર ટકા અમે સારી વસ્તુ આપશું જ, કેમ કે અહીંયા છ મહિનાથી પહેલાંથી આ લોકો છાણિયું ખાતર છે કે જીવામૃત છે, ઘન જીવામૃત છે, બધું ઉપયોગમાં લઈ જ રહ્યા છે.
હમ હમ
અને ફ્યુચરમાં એવું પ્લાનિંગ બી છે કે લિક્વિડ સ્લરી પણ પહેલાં પણ નાખી હતી અને ફરી પણ નાખશે વારે ઘડીએ. એટલે આપણે એવું આશા રાખી શકીએ કે ઓર સારી ક્રોપ આમાંથી આવશે, બરાબર ને સાહેબ?
હા જી, હજુ ફ્યુચર પ્લાનિંગમાં અમારે મગ છે, કઠોળમાં તમે જોઈ શકો ચણા, મગ, તુવેર, આ બધાના પણ પ્લાનિંગ છે. આના સિવાય બીજી સો વીઘા જગ્યા આગળ પણ છે મારી, એમાં અત્યારે ઘઉં અને જીરું આવેલા છે.
અચ્છા,
અને હા, દાળ પણ છે.
એટલે ઘઉં, ચોખા એવું બધું બી, દાળ બી તમારી પાસે એક્સપેક્ટ કરાય.
હમણાં અમે ગઈ સિઝનમાં કૃષ્ણકમોદ ચોખા પણ રોપેલા અહીંયા, એ લિક્વિડ સ્લરીથી જ કર્યા હતા.
ઓકે, શું વાત છે. ઓકે,
ઘઉં ગયા સિઝનમાં કર્યા હતા, જે ટોટલી સુરત જ મેં વેચેલા છે, એ પણ નાઇન્ટી પર્સન્ટ ઓર્ગેનિક હતા.
અચ્છા. ઇન શોર્ટ તમે જે કઠોળ કરશો એ કઠોળ તમે તમારા સ્ટોરેજમાં રાખશો ને વડોદરામાં જેટલી જરૂર છે એટલું તમે અમને આપી શકો, બરાબર છે?
હા હા, એ પ્રમાણે અમે અમારો પોતાનો સ્ટોરેજ ઊભો કરીશું અને એ પ્રમાણે જ તમને જરૂરત મુજબ ત્યાં સપ્લાય કરીશું.
તો વડોદરાના માયવેજ આપના સ્ટોર પરથી બી અને બીજા જે સ્ટોર અમારી સાથે જોડે છે બધા પાસે તમને કઠોળ પછી રેગ્યુલરલી મળી શકશે જે આ ખેતરમાં થયા હશે, અને એ પોતાની જ સ્ટોરેજ સિસ્ટમ બી ઊભી કરો ઊભી કરી રહ્યા છે અને સાથે આખું એક કંપની લેવલ પર આ કામ કરી રહ્યા છે, એટલે મોટા પાયે કામ કરી રહ્યા છે.
જી જી હા,
પણ તો છતાં મેં એમને રિક્વેસ્ટ કરી કે તમે એક નાનો ભાગ અમારા માટે પણ રાખો, તો એ હું એમને thank you કહીશ કે એમને આટલો મોટો ખેતર છે, આટલી મોટી ખેતી છે, તેમ છતાં પણ એમાં બે ચાર વીઘાનું મોટું મન રાખીને એવું રાખ્યું છે કે ભલે એમાં નુકસાન જશે કે ઓછો ફાયદો થશે, પણ શાકભાજી હું વડોદરાને વાસીઓને આપીશ, એવું એમનું મને હૈયા ધારણા આપી છે.
હમ
તો આપણે ફ્યુચરમાં એક્સપેક્ટ કરીએ કે આપણા થાળીમાં ઝેર વિનાની શાકભાજી અને કઠોળ અને સાથે ફ્રૂટ, આ ત્રણેય વસ્તુ આવી શકે અને ખૂબ નજીક છે અને રોડની ઉપર લગોલગ છે, એટલે ટ્રાન્સપોર્ટેશન પણ અહીંથી ઇઝી થાય છે.
હમ
અને પાણીનું એમને તળ કીધું, અહીં કેટલા ફૂટે પાણી મળી જાય છે?
ત્રીસ ફૂટે પાણી મળી જાય છે અમને.
ત્રીસ ફૂટે પાણી મળે છે. નોર્મલી આપણે જોઈએ તો દોઢસો, બસો, અઢીસો ફૂટ બી જવું પડતું હોય છે, અહીં ત્રીસ ફૂટે જ પાણી મળે છે. એટલે માટીની પણ જે ગુણવત્તા છે ખૂબ સરસ છે અને ખૂબ સરસ અહીં સુવિધા આપેલી છે.
ખૂબ સરસ.
ઓકે, આપણે અગાઉ વાત થઈ તરબૂચની, તો જાની સાહેબના ખેતરમાં આપણે આપણે તરબૂચ બી જોઈ રહ્યા છે, તો કયા તરબૂચ છે અને એને કેવી રીતે એમને વાવણી કરી હતી અને ક્યારે આપણને મળી શકે એ આપણે સમજી લઈએ આજે. હા,
આ તરબૂચ સુગર ક્વીન ક્વોલિટીના તરબૂચ છે. અમે નવેમ્બર મહિનામાં આની રોપણી કરી હતી અને લગભગ પચીસ જાન્યુઆરી આસપાસ આનું પહેલી વારનું કટિંગ આવવાનું શરૂ થઈ જશે અને હું કિશોરભાઈને એના માટે પ્રોવાઈડ કરીશ એમને.
ઓકે, એટલે ટૂંકમાં છવ્વીસ સત્યાવીસ જાન્યુઆરીની આસપાસ તમારા ત્યાં તરબૂચ મળી શકે ખરા, તો તૈયારી રાખજો સરસ તરબૂચ ખાવાની. ખૂબ મીઠા તરબૂચ છે અને કેમિકલ ફ્રી તરબૂચ આખા કર્યા છે એમણે અહીંયા આગળ. અને ખૂબ આગળ આપણે સિસ્ટમની વાત કરી છે કે જાનીભાઈ ખેતરમાં કેવી રીતે બધું પકવે છે. અહીંયા પણ તમે તરબૂચ જોઈ શકો છો, અહીં સાઈઝ બતાવજો ને અહીંયા આ તરબૂચ જો, એટલે હમણાં અલગ અલગ સ્ટેજમાં છે, નાના મોટા એમ કરીને, અને સરસ એવા તરબૂચ આપણને મળી શકે. પાછળનું બીક લઈ લો ને, ત્યાંનું બીક વાંધો નહીં, ચાલો બીક. અને એક બીજી વસ્તુ આપણે આમાં બતાવી છે, બતાવજો વિડીયોના માધ્યમથી, કે કીટનાશક જે છે, એટલે કીટનાશક છાંટવા નથી પડતા, આવી રીતના પીળી પત્તા જેને કહેવાય કે જેની ઉપર છે ને એવું ગ્લુ ચોટેલું હોય કે જે કીટકો હોય એ આવે અને આની ઉપર સીધો ચોંટી જાય. તો આવી રીતના પણ આ બધી સિસ્ટમ પણ યુઝ કરે છે જાનીભાઈ, કે જેથી કરીને આપણે એની ઉપર દવા છાંટવી પડે નહીં અને આવી રીતે કીટકોને મારી શકાય. પ્લસ તમે વચ્ચે જોશો તો ડબ્બા જેવું દેખાશે, એમાં પણ એ ડબ્બામાં પણ એવું કેમિકલ હોય છે જેથી કરીને નર માદાના હિસાબે એ લોકો અંદર આવે અને અંદર જ મરી જાય, પછી બહાર જઈ ના શકે. એ પણ સિસ્ટમ અહીં એમણે ગોઠવેલી છે. આ જુઓ તમે, અહીંયા કીટકો આના પર ચોંટેલા દેખાશે, એમને જરાક નજીકથી બતાવજો. છે આ રીતે કીટકોને મારવામાં આવે છે, કેમ કે આના પર હવે જો કેમિકલ છાંટીશું તો પછી એ ફ્રૂટમાં પણ જશે. આ પીળા પતાકડા જેને કહેવાય, એના પર ગ્લુ હોય, એના પર આ કીટકો રાત્રે અહીં ચોંટી જાય, પછી પાછો બદલી નાખે. પછી એમનું બીજું બી એક બતાવીશું આપણે અહીંયા આગળ આ ડબ્બી મૂકેલી છે. જાનીભાઈ, આ જરાક ડબ્બી વિશે અમે કહેજો ને.
આ બતાવો નજીક.
આ આવો ડબ્બો મૂકેલો છે. આમાં સ્પેશિયલ જાતનું અલગ જ પેલી સુગંધ નીકળતી હોય છે, જેને કારણે નર અને માદા માખીઓ આવે છે, જેને આપણે ફળછેદક તરીકે ઓળખીએ છીએ. એ બધી એમાં આકર્ષાય અને આ ડબ્બાની અંદર પૂરાઈ જાય અને ત્યાં જ મરી જાય છે.
ઓકે ઓકે એટલે આ બી એક ઓલ્ટરનેટ સિસ્ટમ છે મારવાની, બરાબર? આમાં કેમિકલ છાંટવાની જરૂર પડતી નથી.
હા, કોઈ જ કેમિકલ નહીં.
ઓકે, નેક્સ્ટ વિડીયોમાં હું તમને જણાવીશ કે અહીંથી આપણને શું મળ્યું અને તમારી પાસે શું આવી છે, right? Thank you very much. Thank you Jani સાહેબ, thank you.
Thank you, thank you.